પજોસણ હોય ત્યાં સુધી કોઈએ દરિયામાં જાળ ન નાખવી ને એના બદલામાં જે ખાવા પીવા ને જે કાંઈ જોઈએ એ મારા તરફથી. આટલો ધાર્મિક માણસ. કુદરતી થપાટ લાગી. જેને ત્યાં 200-500 માણસ કામ કરતા હતા એને રાજકોટમાં નોકરીમાં રહેવું પડ્યું. ઈ શેઠ ઉગારામ દાદાને રાજકોટમાં મળવા આવ્યો અને બાપાને એક જ પ્રશ્ન કર્યો કે બાપા, પુણ્ય કરતાય પાપ લાગે? પુણ્ય કરતાય પાપ લાગે? એટલે બાપાએ સાખી કીધી કે સંતને જમાડે સૂર્યમાં તો 68 તીર્થમાં લીએ નામ, સોરને જમાડે સૂર્યમાં તો હાલતા બાળે ગામ. ઓલા બે કાન પકડી લીધા એક જ સાખીમાં કે બાપા, મારે એમ થયું છે, હું જ્યાં સુધી મારા પજોસણ હાલે ત્યાં સુધી જાળ નહોતો નાખવા દેતો અને એનું ખાવા પીવાનું હું પૂરું પાડતો તો તારા અનાજથી લોહી બન્યું અને 9 દી જાળ બંધ રખાવી તો 9 દી જાળું તૂટી હતી, હાંધીની વ્યવસ્થા એણે કરી લીધી અને હું કરું છું એવા ભાવથી કર્યું, એનું આ પરિણામ છે. એનું આ એટલે સતારે ગાયું, અજ્ઞાનીને અભિમાની એ આમ બધામાં ફસાય, પ્રભુ અર્થે શુભ કર્મ કરે તો આનંદ આનંદ થાય, રામને સિદ્ધને ભૂલી જાય. સંતોએ પરમાર્થના કામ કર્યા છે, નથી કર્યા એમ નહીં, અને કરવાના આદેશ પણ કર્યા છે કે નથી કર્યા?